નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આ નવી સિઝનમાં તમાકુની ખેતીમાં એક જબરજસ્ત પરિણામ મળ્યું છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાની છે. તો કઈ રીતે ટ્રીટમેન્ટ કરાઈ છે, કઈ રીતે સ્પ્રે કરાયો છે, કઈ રીતે છંટકાવ કરાયો છે. ઓકે, તો પહેલામાં પહેલું તમને પરિણામ કેવું મળ્યું છે તમાકુની અંદર, તો રિઝલ્ટ કેવું આવ્યું છે, તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવજો. રિઝલ્ટ બતાવજો. જોઈ શકો છો મિત્રો તમે, જબરજસ્ત તમાકુની અંદર જુઓ રિઝલ્ટ. આ તમાકુનો વિકાસ જુઓ, એની ગ્રીનરી જુઓ, એનો વિકાસ જુઓ, છેક નંબર ક્વોલિટી જુઓ, નસો બી એની જાડી થાય, તમે જુઓ છેક નંબર એક નહીં, તમે દરેક તમાકુ જોઈ લો છે કેટલી જબરજસ્ત વિકાસ છે જુઓ. એની ગ્રીનરીથી માંડીને વિકાસ, પાન તમારે જાડું થાય, નસો જાડી થાય, ઉત્પાદન વધે ખેડૂતનું. જુઓ એક નંબર છે, કેટલો જબરજસ્ત સારામાં સારો વિકાસ છે, જોઈ લો તમે. એક નંબરની તમાકુ બનાવી છે ખેડૂત મિત્રોએ, જુઓ દરેક જોઈ લો, તમને પૂરું ખેતર બતાવું, એક નંબર ક્વોલિટી છે. એની ગ્રીનરી, વિકાસ, જે ખેડૂત મિત્રોને વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, જો સારામાં સારું એક નંબરનું રિઝલ્ટ છે. તમને હું દરેક જગ્યાએ બતાવીશ, જોઈ લો, એક જગ્યાએ નહીં છે. પાન કેટલું છે સુભાષભાઈ મોટું? આ
2 ફૂટ.
2 ફૂટનું પાન છે, જોઈ લો દરેક તમાકુ જુઓ તમે, છે એક નંબર. ઓકે, તો બીજી તમને લગભગ ઘણી બધી તમાકુ કરેલી છે, જુઓ 16 વીઘામાં ટ્રીટમેન્ટ કરેલી છે અમને બધી જ. ઓકે, જો આ બાજુ પણ આ દવાના છંટકાવથી આખો સ્પ્રેની મતલબમાં ગ્રીનરી અલગ જ આવશે. જુઓ એકદમ લીલીછમ, કંઈ પણ પીરાશ જોવા નહીં મળે તમને, છે એક નંબર ક્વોલિટી જુઓ. ઓકે, તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત જોડે. ઓકે, નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. સુભાષચંદ્ર કિરીટભાઈ પટેલ અને આ મારી સાથે મારા ધર્મપત્ની સોનલબેન સુભાષચંદ્ર પટેલ.
ઓકે, તો એમનું નામ છે સુભાષભાઈ પટેલ. ઓકે, આ કયું ગામ લાગે તમારું?
બેડવા,
બેડવા એમનું ગામ લાગે. અને તાલુકો કયો લાગે?
આણંદ.
તાલુકો એમનો આણંદ લાગે અને જિલ્લો આણંદ લાગે.
આણંદ.
ઓકે, તો સુભાષભાઈ તમે આ કેટલા વીઘામાં તમાકુની ખેતી કરેલી છે?
ખેડૂત મિત્રો, મેં ટોટલ 16 વીઘામાં તમાકુ કરી છે.
ઓકે, તો એમણે ટોટલ 16 વીઘામાં આપણી દવાની ટ્રીટમેન્ટ કરેલી છે. ઓકે, તો સુભાષભાઈ આ તમાકુની અંદર તમારે પેલા તકલીફો શું શું હતી?
લગભગ હું છેલ્લા 10 વર્ષથી ખેતી કરાવું છું, પણ ખેતી કરાવતા અત્યારે જે જોઈએ છે તે વેધર ક્લાઇમેટ ચેન્જ બહુ આવી રહ્યા છે. ક્લાઇમેટ ચેન્જને લઈને ઉત્પાદન ખૂબ જ ઘટી રહ્યું છે અને સામે ખર્ચ પણ વધી રહ્યા છે.
ઓકે,
તો એને સરભર કરવા માટે અત્યારે ખેડૂતને ઉત્પાદન એટલું મળવું જ જોઈએ જે પહેલાં મળતું હતું. પણ વેધર ચેન્જ છે, ફંગલ અથવા કોઈ માઇક્રો ઓર્ગેનિઝમ, કોઈ બીજા બેક્ટેરિયાના કોઈ ડિસીઝ એટેક થાય છે, જેને લઈને ક્રોપ જે છે એ ક્રોપમાં ગ્રીનરી એટલે ક્લોરોફિલનું સિન્થેસિસ બહુ ઓછું થાય છે.
યસ
ઓછું થાય એટલે પીડાશ વધારે પડે, પીડાશ વધારે પડે એટલે બીજા બીજા રોગો એના પર એટેક થતા જાય અને પ્લાન્ટનો પૂરેપૂરો વિકાસ થતો નથી. મેં મારો પર્સનલ અનુભવ જોયો તો હું જે પોતે પહેલાં જે 10 વર્ષ પહેલાં જે વીઘે 40થી 45 મણ કાઢતો હતો, જે સમય જતાં ઘટતો ગયો અને ઘટતા ઘટતા લગભગ 22થી 23 મણ પર આવી ગયો.
યસ
એટલે મેં ઘણું બધું રિસર્ચ કર્યું અને રિસર્ચમાં અંતે મને ખબર પડી કે હવે મારે કંઈક બીજી દિશામાં જવું પડશે, જેથી કરીને મારી જે ખોટ છે એ ભરપાઈ થઈ જાય અને એક સારું ઉત્પાદન મળે.
યસ. તો પેલા વિકાસમાં કેવું હતું
પહેલાં જો વિકાસ જોઈએ તો મેં હમણાં જે વાત કરી એ રીતના વિકાસ ખૂબ ઓછો હતો, એટલે એને કારણે જ ઉત્પાદન ઓછું હતું એમ.
અને બીજો કયો પ્રશ્ન આવતો હતો તમારે?
બીજો પ્રશ્ન આપણે જોઈએ તો એક રોગનો પ્રશ્ન આવતો હતો, બીજો વિકાસનો આવતો હતો, અને ત્રીજું જે આપણે છે અત્યારે જેમ જેમ આપણે સિન્થેટિક ફર્ટિલાઇઝર યુઝ કરીએ છીએ, સિન્થેટિક જેમ કે યુરિયા છે, ડીએપી છે, પોટાશ છે, સલ્ફેટ છે, એને લઈને મને એવું લાગ્યું કે જમીનની અંદર એના જે પોષક તત્વો છે, પોષક તત્વોની ઉણપ આવે છે, જેને લઈને ભલે આપણે આટલું વધારે પ્રમાણમાં ખાતર છંટકાવ કરતો હતો યુરિયાનો, છતાં પણ મને જોઈએ એવું રિઝલ્ટ નહોતું મળતું, એટલે વિકાસ જ નહોતો થતો અને સાથે આ રોગોના એટેક તો હતા જ એમ.
યસ, બરાબર છે. યસ, ઓકે. તો એમને કહેવું એ છે કે વિકાસ બહુ જ ઓછો થતો હતો તમાકુની અંદર પહેલા આપણી દવા નથી છાંટી ત્યારે, અને પેલું કહેવાય ને કે કોકડવો આવી જવો, ચોચડી આવી જવી, ચિત્રી આવી જવી, આ બધા પ્રશ્નો એમને હતા, બરાબર છે?
બરાબર.
હવે તમે સંપર્ક તમારો કઈ રીતે કરેલો?
સંપર્ક જે છે, હું પોતે સાયન્સ ફિલ્ડનો છું અને હું પોતે યુટ્યુબની અંદર ઘણા બધા એગ્રીકલ્ચર્સના બધા વિડીયો જોતો હતો.
Yes
video જોતા જોતા મને એક વિડીયો, એક આપણે અશોકભાઈ છે, આકાશભાઈ છે અને સાજિદભાઈ, આ જે જય પરિવર્તનનો એક મેં વિડીયો જોયા.
yes
વિડીયો જોતા જોતા શરૂઆતમાં તો મેં ખાલી વિડીયો જ જોયા હતા, પણ એનો નંબરને મેં લખી રાખ્યો હતો, કોઈ એના પર કોઈ મેં રિપ્લાય કર્યો નહોતો એમ. પણ જ્યારે મને ઉત્પાદનમાં ઘણી ખોટ આવી તો પછી મને થયું કે લાવો એક વીઘાની અંદર હું પહેલાં એને હું પોતે એનો ટ્રાયલ લઉં એમ.
yes yes try, yes
અને ટ્રાયલ લેતા પહેલાં મેં એક જ વીઘાની દવા મંગાવી, જેની અંદર જે સૌથી પહેલાં પહેલું જે જમીનમાં આપવાનું છે, જમીનમાં આપવાનું છે તે ભૂમિ પરિવર્તન અને બીજું છે સોઇલ હેલ્થ પાવર. હવે આજે ભૂમિ પરિવર્તન ખેડૂત મિત્રો જો હું તમને વાત કરું તો આની અંદર મેં પર્સનલી જોયું, આ પોતે ઓર્ગેનિક છે, હું પોતે આ સાયન્સ ફિલ્ડનો છું અને ઓર્ગેનિક છે, જેથી કરીને પાકને અને જમીનને કોઈ નુકસાન થતું નથી એમ. એટલે પહેલું મેં એ જોયું, પહેલાં મેં એના તત્વની વિશે સ્ટડી કરી અને સાથે સાથે soil health power, soil health પાવરની અંદર ઘણા બધા આપણા હેલ્થને રિક્વાયર્ડ જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા છે અને એનું પીએચ પણ બેલેન્સ કરે છે. એટલે મને લાગ્યું કે આ આપવાથી 100% ફાયદો તો મળશે જ એમ. પણ છતાંય મેં મારી પાસે પોતે 30 વીઘા જમીન છે, પણ મેં એટલે શરૂઆતમાં એક વીઘામાં પહેલાં મેં પોતે ટ્રાયલ લીધો અને ખાલી મેં એક વીઘાની અંદર આ મેં જમીનમાં આપ્યું અને સાથે સાથે મારી સાથે આ ક્રોપ પરિવર્તન છે, જેની અંદર આપણે કહેવાય કે growth regulator, plant growth regulator, કે અત્યારે જે છે કે ઘણી પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર પોતે જે આ ક્લાઇમેટ ચેન્જને લીધે એ પ્લાન્ટને પ્રોપર ગ્રોથ નથી થતો, તો આ આપણે ઓર્ગેનિક બેઝ છે, એ ઓર્ગેનિક બેઝને લીધે પ્લાન્ટનો પ્રોપર ગ્રોથ થાય છે. અને સાથે સાથે જે આપણે જે ડિસીઝનો એટેક થાય છે તે પેસ્ટ ઓર્ગો છે મારી સાથે. આ પેસ્ટ ઓર્ગેને લઈને ઘણી બધી આપણે જે ડિસીઝનો જે મને પ્રશ્ન શરૂઆતથી દેખાતો હતો એ મારે 40થી આ 45 દિવસમાં જ એકદમ કંઈ દેખાતું જ નથી અને એનું ક્લોરોફિલનું સિન્થેસિસ પ્રોપર થાય છે, કોઈ રોગ દેખાતો નથી, કોઈ જગ્યાએ મને ટીપકી દેખાતી નથી, કોઈ જગ્યાએ મને પીડાશ દેખાતા નથી એમ. એટલે આ રિઝલ્ટ મને મળતા મેં મારી પાસે પોતાની જે 16 વીઘા જેમાં હું તમાકુ કરું છું અને બીજા 16 વીઘામાં હું મારી બીજી ખેતી કરું છું, એમાં મેં પણ આ અપનાવવાનું મેં વિચાર્યું અને આ પ્રોડક્ટ મેં અપ્લાય કરી અને જે મને 45 દિવસના અંતે આ સારું રિઝલ્ટ મને અત્યારે જોવા મળી રહ્યું છે.
ઓકે, તો સુભાષભાઈ, આ દવાના તમે કેટલી વાર છંટકાવ કર્યા બેન?
આ દવાનો જે છંટકાવ છે એ મેં એક વખત જમીનમાં આપ્યો અને સાથે એક વખત છંટકાવ કર્યો અને બીજી વખત જમીનમાં આપ્યો અને હવે હું આ છંટકાવ કરવા જઈ રહ્યો છું.
હા, ઓકે, મતલબમાં બે વાર છંટકાવ કરેલા છે આપણી દવાના અને બે વાર જમીનમાં આપેલું છે. ઓકે, તો જે પણ ખેડૂત મિત્રો તમારી અત્યારે વિડીયો જે જોઈ રહ્યા છે, બરાબર, અત્યારે મોટા ભાગે સિઝન તમાકુની જબરજસ્ત આપણા ગુજરાતમાં ચાલી રહી છે, તો એમને તમારો સંદેશો શું પાઠવવો છે કે આ દવા વપરાય કે ના વપરાય?
ખેડૂત મિત્રો, હું તમને સંદેશો તો જો હું આપું તો મારો પર્સનલ હું તમને કહું તો આ દવા પર તમારે ભરોસો કરવો પડશે અને જો તમે તમારા ઉત્પાદનને તમારે યથાવત જાળવી રાખવું હોય, તમારે તમારી ખોટને જો બેલેન્સ કરવું હોય તો એના માટે તમારે આ ઓર્ગેનિક તરફ જવું પડશે. અને આ દવા તમે એક તમને શરૂઆતની અંદર વધારે નહીં પણ તમે એક વીઘામાં છંટકાવ કરો, બીજી વખત તમને કંઈ ફોન કરવો નહીં પડે, તમને રિઝલ્ટ આપોઆપ મળી જશે. એટલે આના પર તમે એક વખતે વીઘા પર વીઘાની દવા છે એ તમે એક વખતે વાપરી જુઓ અને તમે એનું રિઝલ્ટ જાતે જુઓ અને પછી તમે એને આગળ તમે એને ડિસિઝન લઈ અને તમે આગળ એનો ઉપયોગ કરી શકો છો. એટલે ખાસ વાપરવું જ જોઈએ એવું મારું પર્સનલી કહેવું છે. અને બીજું પણ આકાશભાઈ, મારે જે હમણાં જ મેં મારા ઘર પાછળ એક વીઘામાં તમાકુ કરી છે, એની અંદર કંઈક સાઈડમાંથી અથવા વચ્ચેથી કોઈ પણ જગ્યાએ વાંદરાનો ત્રાસ રહે છે. એ વાંદરાનો ત્રાસ આ જે પેસ્ટ વર્ગો છે, જે બીટર છે, કડવાશ છે, એને લઈને એ ત્રાસ ઓછો થઈ ગયો. એટલે પહેલાં પહેલું મને એમાં પણ એક ફાયદો થયો. અને બીજી વસ્તુ, આ જે ક્રોપ પરિવર્તન છે એમાં કદાચ કોઈક છોડવા ભૂલથી એને ભાગી કાઢ્યા હોય, કારણ કે દર વર્ષે આમાં મારા પર એટેક વધારે હતો એનિમલનો, તો એને લઈને ભાગ્યા હોય તો એના જે પીલા થાય છે એ મેં પીલા 3 રાખ્યા, પણ એના પાનનો પણ વિકાસ આવો જ થયો છે. સો I believe it કે આ પ્રોડક્ટ સારી છે, સાચી છે અને જય પરિવર્તન કંપની પણ સાચી છે અને આ પ્રોડક્ટ પણ સાચી છે. તો તમારે ચોક્કસ આનો એક વખતે તમારે ઉપયોગ કરવો જોઈએ અને જાતે જ એનું પરિણામ ચકાસવું જોઈએ.
ઓકે, તો અત્યારે આ ખેતી કોણ સંભાળી રહ્યા છે?
ખેતી હું પોતે જે છું, પોતે હું એસોસિએટ પ્રોફેસર છું સાયન્સ ફિલ્ડની અંદર, અને મારા જે ધર્મપત્ની છે સોનલબેન, એ પોતે નોટરી એડવોકેટ છે અને એ પણ પોતાના ફ્રી ટાઈમની અંદર આ ફિલ્ડની અંદર એ પોતે આખી ખેતી સંભાળી રહ્યા છે અને અમે બંને જણા સાથે મળીને આ ખેતી સંભાળીએ છીએ.
ઓકે, તો સુભાષભાઈ જબરદસ્ત તમે ઇન્ટરવ્યુ આપ્યું છે. ઓકે, તો હું થોડી પ્રોડક્ટની તમને માહિતી આપી દઈશ. તો આ છે આપણું ક્રોપ પરિવર્તન, જે તમારે 15 લીટરમાં 25 ml લેવાનું છે. તમારે આ તમારે ગ્રીનરી જાળવી રાખશે, સારામાં સારો પાનનો વિકાસ કરશે, પાન લાંબુ થાય, જાડું થાય, પત્તું જાડું થાય, વજન પકડે અને લંબાઈમાં વધારો કરશે. અત્યારે આ તમે જુઓ, આ પાન બતાવો કેટલું જબર છે, જુઓ છે. બધી જ જગ્યાએ તમારે આ જ રીતનું રિઝલ્ટ પરિણામ મળશે. જુઓ છે એક નંબર ક્વોલિટી. તો આપણું ક્રોપ પરિવર્તનનું કામ તમારે ગ્રોથ, વિકાસ અને ગ્રીનરી જબરદસ્ત વિકાસ કરવાનું છે. તમારે 15 લીટરમાં 25 ml લેવાનું છે.
અને સાથે જો હું ખેડૂત મિત્રો તમને કહું ને તો આ ક્રોપ પરિવર્તન જે છે ને એ પ્લાન્ટની અંદર ક્લોરોફિલનું પ્રમાણ વધારે છે.
યસ
ક્લોરોફિલનું પ્રમાણ વધારે એટલે બટ ઓબ્વિયસ છે કે પ્લાન્ટનો વિકાસ સારી રીતના થાય અને એને લઈને પીડાશ પણ જતી રહે છે અને ક્લોરોફિલનું ઉત્પાદન હોય એટલે ખોરાક પણ વધે, ખોરાક વધે એટલે વિકાસ પણ એમાં વધારે થાય.
યસ, ઓકે. અને બીજી આપણી જોડે આ ક્રોપ પરિવર્તન અને આ પેસ્ટ ઓર્ગો, જે અત્યારે કોકડું આવી જાય છે, ચોચડી આવી જાય છે, ચિત્રીના પ્રશ્નો આવે છે, તો એની સામે તમારે 15થી 18 દિવસ લગીન પ્રોટેક્શન રાખશે. તમારી તમાકુની અંદર કોઈ પણ ચૂસ્યા પ્રકારની જે જીવાત આવે એને એટેક નહીં થવા દે, પેરાલિસિસ કરી નાખશે, યાની કે લકવો કરી નાખશે, બરાબર છે. એટલે 8 કલાકની અંદર મતલબ એને ખાવાનું મતલબમાં મળશે જ નહીં, એટલે આપોઆપ તે નાશ પામશે. અને બીજી વાત કરીએ તો એમને વાપરેલું આપણે ભૂમિ પરિવર્તન, બરાબર છે, જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર કહેવાય, 16 જાતના અમે કન્ટેન્ટ કંપનીએ એડ કરેલા છે. તો આ ભૂમિ પરિવર્તન તમે કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો છો, પાણીમાં ટપકે ટપકે ટપક પદ્ધતિથી આપી શકો છો, તમે રેતી જોડે મતલબમાં ભેરું કરીને પણ આપી શકો છો, છાણિયા ખાતર જોડે, માટી જોડે મિક્સ કરીને આપી શકો, બધી રીતે તમે હમણાં યુઝ કરી શકો છો. ઓકે, અને બીજું છે આપણું સોઇલ હેલ્થ પાવર, જે બેક્ટેરિયા કે અગાઉના તમે જેટલા બી છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, તો છોડવાને શું વસ્તુ કે જોવે એટલો જ ખોરાક ઉઠાવે, મતલબ એને ભૂખ લાગી ને એટલો જ એ ખોરાક ઉઠાવે. અને આ વસ્તુ શું કરે, જે બેક્ટેરિયા કહેવાય તો જમીન ઉપર આવે, નીચે આવે, જમીન પોચી કરે, નરમ કરે, ભરભરી કરે, બરાબર છે. તો છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો તમારા જમીનો અત્યારે લગીને ઘણા બધા નાખી દીધા છે, તે વપરાય નહીં. તમારે છોડવાને જેટલો ખોરાક જોવે એટલો જ ઉઠાવે. અત્યારે શું થાય, આપણા ખેડૂત 5 થેલી નાખે તો પેલો 10 નાખે, પેલો 10 નાખે ને તો પેલો 20 નાખે, એનો કોઈ મતલબ નહીં. છોડવાને જેટલું જોવે ને ખોરાક એટલું જ જોવે. તો આ તમારા રાસાયણિક ખાતરો, છાણિયા ખાતરોને કમ્પોસ્ટિંગ કરશે અને લાઈ લાઈને તમારી તમાકુને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. આ બે વસ્તુ તમારે છે ને તમારી જમીન ફળદ્રુપ બનાવશે, જમીન પોચી બનાવશે, નરમ બનાવશે અને ભરભરી બનાવશે. ઓકે, તો આ તમારી જમીનમાં જબરદસ્ત સુધારો કરશે ને તમારું રાસાયણિક જે ખાતર આવે 70 થી 80% ખર્ચો તમારો ઘટી જશે.
અને બીજું ખેડૂત મિત્રો, મારે કહેવું છે કે આ જમીનની અંદર મેં છાણિયું ખાતર વાપર્યું જ નથી છેલ્લા 5 થી 7 વર્ષ, અને મારા ધ્યાનમાં છે ત્યાં સુધી લગભગ મેં આમાં ખાતર પુરાયું જ નથી એમ. તો ખાતર પુરાયું નથી છતાં પણ મને આ વર્ષે ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે, જે તમે જોઈ શકો છો.
ઓકે, અને બીજી આ ફંગી વોરિયર લીધી છે અમને, બરાબર છે. એ ફંગીસાઇડના ફંગસના તમારે પ્રશ્નો આવે છે તો આ પણ આપણે એમને આ બીજા ડોઝમાં યુઝ કરી છે. ઓકે, તો બોલો બોલો.
આ જે ફંગીસાઇડ છે, ફંગીસાઇડ મેં એટલા માટે આ વખતે એડ કરી છે કે એકચ્યુઅલમાં તો આપણે આ ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો જ ઇનફ છે, પણ છતાં પણ તમારી પાસે ચીકણી જમીનવાળી જમીન હોય જેમાં ભેજ લાંબા સમય સુધી રહે તો એની અંદર ફંગલ એટેક થવાના ચાન્સીસ રહે છે. તો તમે 10 થી 15 ml તમે ફંગી વોરિયર નાખો તો એને લઈને તમારે ફંગસનો પણ પ્રોબ્લેમ જોવા મળતો નથી, જેથી કરીને આપણો ક્રોપ જે છે એ હરિયાળી આપણી જળવાઈ રહે અને એનો વિકાસ જે છે એ જળવાઈ રહે. પણ બધામાં નાખવાની કોઈ જરૂર નથી, પણ ખાલી ચીકણી જમીન હોય એમાં તમે આ વાપરી શકો છો.
ઓકે, તો બેન તમારે શું રિવ્યુ આપ્યું છે સોનલબેન?
રિવ્યુમાં તો હું એવું કહીશ કે અત્યાર સુધી અમે ખેતી કરતા હતા, બધું બીજા બી પ્રોડક્ટ વાપરતા હતા, પણ જેટલા ઓછા સમયની અંદર સારું રિઝલ્ટ મળ્યું છે એટલે અમે આ ખેડૂત મિત્રોને એવું જણાવવા માગીએ છીએ કે અમે કોઈ એવું નથી કે જય પરિવર્તનનો પ્રચાર કરીએ છીએ, બરાબર છે, કે અમે ખેડૂત મિત્રોને એવું પણ નથી કહેતા કે તમે જય પરિવર્તનની દવા જ વાપરો, પણ એક વખત એવું જરૂર કહીશું કે તમે એક આનો ઉપયોગ કરી જુઓ અને તમને એક્સપિરિયન્સ જે થાય એના પરથી આગળ તમે આ દવા વધારે યુઝ કરી શકો છો.
Yes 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 yes
અમને તો આ દવાનું બહુ સારું રિઝલ્ટ મળ્યું છે અને એના માટે જ અમે બધા ખેડૂત મિત્રોને એવું કહેવા માગીએ છીએ કે જે લાભ ફાયદો અમને થયો છે એ બધા ખેડૂતોને થાય અને બધા જ ખેડૂતો કિસાનો આગળ આવે એ
yes,
સુખી અને સમૃદ્ધ બને.
માટે, હા, એ માટે અમારો એટલો સંદેશો છે કે ખરેખર એક વખત તમે જાતે આને યુઝ કરો. એવું લાગે તો અમે જેમ પહેલાં એક વીઘાની અંદર ટ્રાય કર્યો, એવી રીતે તમે લોકો પણ અડધા વીઘામાં, વીઘામાં એ રીતે ઉપયોગ કરો અને પછી આગળ ધીમે ધીમે તમારા એક્સપિરિયન્સ ઉપર વધતા જાઓ. બાકી રિયલી જય પરિવર્તનની જે પ્રોડક્ટ છે ખરેખર અમારા માટે તો બહુ ફાયદાકારક રહી છે અને હા, વરદાનરૂપ છે, બહુ નાઇસ છે એની પ્રોડક્ટ.
વરદાન રૂપ છે. યસ યસ, ઓકે, તો તમારે આ ખેતરમાં જાતે વિઝિટ કરવી હોય, જાતે જોવા આવવું છે તો મતલબમાં આપણું અહીં નજીક આણંદનું છે, તમે જાતે વિઝિટ કરી શકો છો. તો જે ખેડૂત મિત્ર છે એકવાર એમનો કોન્ટેક્ટ નંબર પણ આપીશ, જેથી તમારે ડાયરેક્ટલી વાત કરવી હોય, કઈ રીતે યુઝ કરવી છે, તો એકવાર સુભાષભાઈ તમારો નંબર આપો.
મારો નંબર છે 8238020763. ફરી એક વખત બોલું, 8238020763. હું પોતે સાયન્સ ફિલ્ડમાં છું અને એસોસિએટ પ્રોફેસર છું, એટલે મેં મારા ધર્મપત્નીનો નંબર આપ્યો છે જે પોતે ફિલ્ડમાં હોય છે અને ચોક્કસ એ તમને રિપ્લાય આપશે.
ઓકે, અને આ પ્રોડક્ટ તમને કોને સજેસ્ટ કરેલી?
પ્રોડક્ટ જે છે એ મને સાજિદભાઈએ સજેસ્ટ કરી હતી.
તો આ સાજિદભાઈ છે, એમના દ્વારા આ પ્રોડક્ટ મળી હતી. તો સાજિદભાઈ, તમારો પણ એકવાર કોન્ટેક્ટ નંબર આપો
મારો મોબાઈલ નંબર છે 9824939845.
ફરી એકવાર.
9824939845, આ મારો મોબાઈલ નંબર છે.
ઓકે, તો સુભાષભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર, કે જેથી બીજા ખેડૂત મિત્રો જે ખેતી કરી રહ્યા છે, ખર્ચા વધી રહ્યા છે, જમીનો બગાડી રહ્યા છે, બરાબર? તો અમારી એક જ સલાહ છે કે તમે આ પ્રોડક્ટ વાપરો, 100% એકદમ નેચરલી પ્રોડક્ટ છે, તમને રિઝલ્ટ મળશે, મળશે ને મળશે. ઓકે, તો સુભાષભાઈ, જે તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, yes
અને બીજી એક વાત આમાં એડ કરીશ કે આની જે પ્રાઇસ છે ને એ પ્રાઇસ એફોર્ડેબલ છે, કે એટલી નથી કે બહુ હાઈ પ્રાઇસ છે.
yes
એ પહેલી વાત કરું. અને બીજી વાત કરું, તમે બે વખતે વાપરશો, મેં તો વાપરી છે, વાપર્યા પછી તમે સિન્થેટિક ફર્ટિલાઇઝર મારા ઓટોમેટિકલી હું ઓછા થઈ જવાના, જે મને દેખાઈ રહ્યું છે કે મારો જો વિકાસ થઈ રહ્યો, મારો ગ્રીનરી થઈ, પ્રોપર ફૂડ પ્રોડક્શન થઈ રહ્યું છે પ્લાન્ટમાં, તો બટ ઓબ્વિયસ છે કે હું સિન્થેટિક ઓછું જ વાપરવાનું છું, જે મારે એની સામે ઘણો મને ખર્ચ બચી રહ્યો છે.
yes yes
તો એવું નથી કે આ પ્રોડક્ટ વાપરવાથી કે ખર્ચ વધી જવાનો છે, ઉપરથી ખેડૂતોનો ખર્ચ ઘટે છે અને આવક વધે છે.
yes yes. તો અત્યારે તમે ખાતર કેટલો તમે ટોક કરેલો અત્યારે?
ખાતર જે છે, મેં એ ખાતર અત્યારે ખાલી પાયામાં ડીએપી એકલું જ આપેલું છે.
યસ. અને આ પ્રોડક્ટ વાપરવાથી તમારા ખાતરમાં કેટલો બચાવ, કેટલા ટકા લાગ્યો તમે?
હવે મને એવું લાગે છે કે લગભગ કોઈ યુરિયા કે કોઈ મારે બીજી એમો સલ્ફેટ કે બીજું કોઈ પોટાશ કે આપવું નહીં પડે એવું લાગે છે મને આ વિકાસ જોતા.
તો યસ યસ, તો મતલબમાં ખેડૂતનો ખર્ચો પણ ઓછો થયો છે અને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. અને આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા, હું પોતે સંતુષ્ટ છું, એટલે જ હું પોતે આ સાયન્સનો આમ ફિલ્ડનો છું, છતાં પણ મેં એક વખતે આ કંપની માટે વિશ્વાસ રાખીને મેં પોતે જ આ વિડીયોમાં મેં આ હું જંપલાયું છે.
વિશ્વાસ કર્યો છે. યસ.
મેં
આ બંને હસબન્ડ વાઈફ છે, બરાબર? આ બેન પણ એજ્યુકેટેડ છે. શું આમનું છે એજ્યુકેશન?
એમનું એજ્યુકેશન છે bachelor of arts with LLB, વકીલ છે અને પોતે નોટરી વકીલ છે
yes. અને સાથે સાથે ખેતી પણ કરી રહ્યા છે, બરાબર? તો બહુ બહુ મોટી વાત કહેવાય કે બેન પણ અત્યારે ખેતી કરી રહ્યા છે.
અને એ પોતે પણ ખેતી કરે છે અને બીજી આજુબાજુની જે મહિલા છે એ મહિલાઓને પણ એ પોતે એમને એક પ્રકારની રોજગારી મળે એ માટે, કારણ કે જેમ તમારો વિકાસ હોય એ બધું તમારું કામ પણ.
યસ
એટલે મારી પાસે લગભગ 15 મહિલાઓ જોડાઈ છે કે જેમને રોજગારી આખા વર્ષ દરમિયાન મળે છે, એ પણ મારા માટે આનંદની વાત છે.
યસ યસ, તો આ એક રોજગારી આપવાનું કામ પણ બેન કરી રહ્યા છે, સોનલબેન છે. ઓકે, તો તમે બે જબરદસ્ત ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. Jay Parivartan.
જય પરિવાર.
જય પરિવર્તન.